પત્રકાર એકતા પરિષદના અધ્યક્ષ લાભુભાઈ ગુજરાતના દસ હજાર જેટલા પત્રકારોના પ્રશ્નો લઈ અને મેદાનમાં ઉતર્યા છે.
સત્તા ગમે તેની હોય, વાતો ભલે વિકાસની થાય, વિકાસના નામે કેટલો ભ્રષ્ટાચાર છે એ સામાન્ય પબ્લિક જાણતી હોય તો પત્રકારો ન જાણતા એવું ક્યારેય ન બને. અને હવે તો ભાજપના ઉચ્ચ કક્ષાના નેતાઓ પણ ભ્રષ્ટાચારની પોલ ખોલતા થયા છે, કારણ કે એમનું પણ કોઈ સાંભળતું નથી. એમણે કરાવેલા તપાસના આદેશોનું પણ પરિણામ શૂન્ય છે. તંત્ર સરકારના કંટ્રોલમાં નથી, મંત્રીઓ પણ સરકારના કંટ્રોલ, મુખ્યમંત્રીના કંટ્રોલમાં નથી. ત્યારે ચોક્કસ કહી શકાય, મુખ્યમંત્રી તરીકે બેઠેલા વ્યક્તિ જો માત્ર ઉપરથી કોઈ નચાવે એમ બત્રીસ પૂતળીની જેમ પપેટ શોની જેમ નાચતા હોય અને માત્ર લોકોને સાંભળવાના ઉકેલની કોઈ જવાબદારી કે અપેક્ષા એમની પાસે રાખી ન શકાય. અમે પત્રકારો પણ એક અપેક્ષા લઈને ગયા હતા, મુખ્યમંત્રીને મળ્યા હતા, લેખિતમાં અમારા પ્રશ્નો રજૂ કર્યા ત્યારે કીધું હતું કે એક ટેબલ ટોક બેઠક થાય, પ્રશ્નોની ચર્ચા થાય, જેટલું ઉકેલી શકાય એટલું. અમે કોઈ કરોડો રૂપિયાની ગ્રાન્ટ નથી માગતા. અમારા પ્રશ્નો, અમારી સમસ્યા અમે કંઈ નવું નથી માગતા. અમારા હક અને અધિકાર જે આજથી પચીસ વર્ષ કે ત્રીસ વર્ષ પહેલાં અમને મળતા થઈ લાભ છીનવાઈ ગયા છે. રાજકીય નેતાઓને, અધિકારીઓને બધાને મોંઘવારી નડે છે, બધાના પગાર વધે છે, સસ્તો માત્ર પત્રકાર થયો છે. એના માટે પાંચ દસ ટકા પત્રકારો પણ જવાબદાર છે જે નબળું પત્રકારત્વ કરે છે, પણ સાચા પત્રકારોને નેવું ટકાને એની સજા થાય છે. પણ સરકારે પાંચ દસ ટકાને આગળ ધરવાની જરૂર નથી. નેવું ટકા પત્રકારોની શું માંગ છે એની ચર્ચા કરવાની જરૂર છે. પચીસ વર્ષ પહેલાં જે જાહેરાતનો ભાવ નક્કી થયો હોય એ ભાવમાં પણ બે ભાગ પાડી નવો ભાવ જાહેર કરી અને દસ ટકાનો વધારો જાહેર કરે, આ તો જીએસટીના ઘટાડા જેવું છેતરામણો નિર્ણય છે. અમે વીસ ટકા ભાવ વધારો માગ્યો હતો, પણ જે ભાવ મૂળ હતો એની ઉપર ભાવ ઘટાડી અને પછી વધારો કરવો એનો કોઈ મતલબ નથી. આ તો જેમ ભરતીમાં કોન્ટ્રાક્ટ બેઝ આવી ગયો એમ અમારામાં આવી ગયો, પત્રકારોમાં.
મોટા અખબારો, મુખ્ય ચેનલોમાં કરોડો રૂપિયા ખર્ચે છે સરકાર. કરોડો એટલે ગણતરી બહારના, કદાચ એ આંકડા મેળવીને તો અધધ થઈ જાય એવા. પણ સાચા અને નાના પત્રકારો જેના ઉપર એનું ઘરનું નિર્વાહ થાય છે, આવા પત્રકારોની ચિંતા ક્યારે આ શાસકોએ કરી નથી, કારણ કે શાસકો ભ્રષ્ટાચારમાં આળોટે છે, તરબતર છે. અનેક વખત રજૂઆત કરી, સી આર પાટીલ સાથે છ છ વખત બેઠક કરી, માત્ર પત્રકારોને પણ કોણીએ ગોળ લગાવવા સિવાય કાંઈ પરિણામ નહીં. શું અમારે તમારા વખાણ કરવાનો એવી ઠેકો લીધો છે? અમારા પ્રશ્નોને ટૂંક સમયમાં નહીં પતાવવામાં, ઉકેલવામાં આવે ને, ચર્ચા કરવામાં નહીં આવે ને, તો આગામી વિધાનસભામાં તમે પત્રકારો શું છે ને એની તાકાત જોઈ લેજો. અમે પચીસ પચીસ પત્રકારોની ટીમ પાડશું. અમારી પાસે દસ હજાર પત્રકાર છે. પચીસ પચીસ પત્રકારોની ટીમ પાડશું, એક એક વિધાનસભામાં સોશિયલ મીડિયાનું કામ કરવા કામે લગાડશું અને ચૂંટણી સમયે ભાજપની પોલ ખોલશું. આવો ભેદભાવ કેમ થઈ શકે? આખા દેશની સત્તાનું સુકાન આપવા માટે ગુજરાત મોડેલ ચિતરવાનું કામ ગુજરાતના પત્રકારોએ કર્યું હતું. અને દેશમાં સૌથી ખરાબ પરિસ્થિતિ હોય ને સરકારી સુવિધાની દ્રષ્ટિએ તો ગુજરાતના પત્રકારોની છે. અને સરકારો પ્રેસ મીડિયામાં પણ માનીતા માણસોને નિમણૂક આપી ચમચાગીરી કરવા ગોઠવી દીધા છે. કચેરીઓમાં પણ સોશિયલ મીડિયા માટે માણસોને પગારદાર તરીકે મૂકવાના ચાલુ કર્યા છે. એટલે ગુજરાતના પત્રકારત્વનું તમે અવમૂલ્યન કરો છો, એની અવગણના કરો છો, તમે ખુદ સ્વીકારો છો, તો આ પત્રકારોની તાકાત શું છે ને એ આવનારી ચૂંટણી બતાવશે. મહેરબાની કરીને સામાન્ય લોકોની જેમ જડતા અને ડઠ્ઠરતાથી પત્રકારોને બોલવાનું બંધ કરો. અમને પણ માત્ર પેન ચલાવતા આવડે એવું છે નથી, અમને પણ તમારી જેવા ભાષણો કરતા આવડે છે. તમારે તો જૂઠાણા ફેલાવવાના છે ને, અમે તમારું સત્ય રજૂ કરીશું તો કપડાં ઉતરી જશે. એટલે મહેરબાની કરીને પત્રકારોની સમસ્યાના સમસ્યાના ઉકેલ માટે નવનિયુક્ત પ્રમુખને પણ કહું છું, અમે રજૂ કરેલા પ્રશ્નો તમારી પાસે છે, ન હોય તો અમે મોકલવા તૈયાર છીએ, પણ મહેરબાની કરીને બેઠક કરીને આનો પ્રશ્ન ઉકેલો. ક્યાં સુધી સહન કરશું ઠઠ્ઠા મશ્કરીને મજાક, કોણીએ લગાવવાનો ગોળ?
હવે જમાનો બદલાઈ ગયો છે, એકવીસમી સદીમાં છે અને જ્યારે એકવીસમી સદીનો પત્રકાર આંગળીના ટેરવે ઘડીના છઠ્ઠા ભાગમાં કોઈ પણ મેસેજ વાયરલ કરી શકતો હોય ત્યારે તમારું સોશિયલ મીડિયા પણ પાંગળું પુરવાર થયું છે. તમે જેને પગાર આપો છો ને એન એની જે મેસેજ મેસેજ બને છે ને એની ઉપર હલ્લા બોલતો સોશિયલ મીડિયા કરે છે. એમાં નાના પત્રકારોની મહત્ત્વની ભૂમિકા છે. જો એને ન્યાય નહીં આપો, એના પ્રશ્નો નહીં ઉકેલો, તો પ્લાનિંગથી અમે ઉતરશું અને પછી કહેતા નહીં કે હાલો હવે બેઠક કરીએ. સમાન નાના અને મોટા બધાને વાલું હોય. ખાલી તમે મોટા માણસોના, મોટા પત્રકારોના ખોળામાં આળોટો છો અને નાના પત્રકારોની ચિંતા નથી કરતા. આ ખૂબ દુઃખદ છે, શાનમાં સમજવા જેવું છે. અમને સાંભળતા નથી એટલે આજ સોશિયલ મીડિયાના માધ્યમથી આપને અમારી વાત, અમારી વેદના રજૂ કરું છું. આ વેદના મારી એકલાની નથી, દસ હજાર પત્રકારોની છે. સમજાય તો સારું. જાગ્યા ત્યારથી સવાર સમજી હજુ સરકાર પ્રશ્નને ઉકેલવાની દિશામાં આગળ વધે એવી અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.